એ હેડ ઢોલાજી મેલવા આવ મારા મૈયરીએ. આજ કોનુડો રમવા જાઉ, કાલ કોનુડો રમવા જાઉ, આટલી બાજરી વાઢીને જાઉ, હેડ કાનુડા.
હે રમી, ઓ રમી,
આ બોલ મયુરી.
હા સારું વાઢવા દે અલી.
સાર તો વાઢવા દઉં, પણ મને પોટકો પેલા કરાય તો વાઢવા દઉં.
મારી બેટી ગરજ છે, બતાવી તો પડશે. હારું હેડ તો ફોટકો કરાવું તને.
હા તો આ વધાય આટલી. અને હું શું કહું કે તમારા ખેતરમાં સાર ગતું નથી?
હા ના, મારું એ બધું વેચી માર્યું.
બધું વેચી માર્યું, પણ એને કે ઓછું પીવાનું રાખે, બધું પી પી નાખું, ઘર ધોઈ નાખ્યું.
હો, માર તો પગારે બહેનો બધો એમાં થાય છે.
એવું એમ ને? હું શું કહું, કાનુડો રમવા નહીં જાતી?
હોય ને કાનું રમવા આવું છે, પણ મારો રોયો પીન ક્યાં જવા છે?
એવું છે એમ ને?
હોય હા
તો હું શું કહું છું, અમે તાર ધણી તને પિયર રમવા કાનુડો રમવા નહીં જવા જતો ને, તો આપણે છે ને એ એક જગ્યાએ કાનુડો વાળા ને બધી ભેગી થઈને રમા કાનુડો.
ના, તમારી રમશે, માર તો રોયો પીન પડ્યો હોય.
એટલે આ ઈ છે દક્ષ છે ને, તો પણ હું શું કહું, આપણે બે એકલી જ રમશે?
હા ના ના, કે છે ને વાહમાં કેવું આવશે?
એવું એમ ને? ઓલી સવલી ક્યાં છે મારી બેટી, ક્યાં દેખાતી નહીં યાદ તો?
એટલે મારી બેટી મેં બે ત્રણ દાડા છે ભારી નથી.
એ ઈ આવી હોત ને તો સારું તું, તઈને ભેગી થઈને રમત તો ખરી.
હાર તો એને હું કહેતી હઈશ, મને આમાંથી ભારો લઈ દઉં.
એટલે પણ હવે ભારો સારું, આટલી મારો પોટકો તો કરાય પછી લઈ જા તું.
હા
એ મયુરી, એટલે આ ચીજ રે આમાય અમાયલી
શું હે લી?
ક્યાં જાય રહી છે?
કોનુડો રમવા પિયર.
એટલે આ ચમા લાત બાત ગાઢેલી છે, આમ ઓળખાતી જ નથી મારી ઓળખી હો તું તો.
પણ હું નવી નવી છું એટલે.
હે, આ ચની વહુ છે નવી?
અલી, આ તો સુનિયાની વહુ છે.
અરે ઓલો કાલી પડીને આવ્યો હીરો તે કાનુડો રમવા જાય રહી છે એમ ને, કે પિયર એમ ને?
ઓય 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 ઓય.
હે હું શું કહું, આમાય આપણે આને લઈ જશે ભેગી રમવા.
હો
હે હું શું કહું, હવે પિયર બિયર કાનુડો રમવા કાંઈ નહીં જાવું ને, હેડ અમારા ભેગી કાનુડો રમવા.
હા, ના ના, મને અહીંયા કીધું છે એટલે અહીંયા જવું પડે.
હા પણ તું પછી જાજી, પણ ભેગી આપણે બધી ભેગી થઈ અને ઓય કાનુડો રમા.
માર ભાઈએ ને મારા કાકે કીધું એટલે તો પિયર તો મારે જવું પડે ને.
પણ અમારી એ કાનુડો વાળા રમા.
પણ મને રમતા જ નહીં આવડતું.
અરે અડી લે, અહીં જ જોતું તું. હું શું કહું છું, તને રમતા નહીં આવડતું?
ના,
હેડ તું અમારા ભેગી તને રમતા શીખવાડ અને પછી તું તાર પિયર રમવા જાજે. હે લીસ
હા હા, શું
શીખડાવવું પડે પણ.
શીખવાડ જા તું, ખાલી પોટકો બધાય મને.
હા રોડો.
લે અલી મયુરી, લે પોટકો બતાવજી.
મેણ્યું લઈ.
આરી લે.
અલી પણ મને ચમ ઉપડાવો છો તમે?
એટલે પણ તારે કાનુડો નથી રમવાનું એટલે તો તને ઉપડાયું છે.
રમવાનું હોય તો
તું અમારો પોટકો ઉપાડાય ઉપાડ એટલે અમે તને રમતા શીખવાડા. હે મયુરી?
હવે હાલથી પ્રેક્ટિસ કરાવો ને.
હા, તને પ્રેક્ટિસ કરાવવા અત્યારથી.
હા રોડો ઘર જ છે તો ઉપાડવું તો પડશે ને.
હા રોજ.
અલી ઉતરાવો તો ખરી.
હવે આમાં શું ઉતરાવાનો? પડતો કર, લપ લઈને લપ.
લો તો.
હા હા,
હે રમી, આપણે ત્રણ જ આવી છે પણ હજી સવી ના આવી.
એટલે આ ઈ દૂતી તો ચાય રખડતા હશે. હું તમે આ બેહો, હું બોલાવતી આવું. હો, આ ખાટલે બેહો, હું બોલાવીને આવું તરત પાછી જાતી ના.
હારું
અને આ હેતીન ચાય ના જવા દીધી પાછી, નકર તો સટકી જશે પાછું.
ના દાજુ સુનાન વહુ ને.
હા, અડધું રોલું છે પાછું, ખબર છે ને?
હં.
હા, હું આ બોલાવતી આવું.
હેડ ઢોલા મન મેલવા મારે મૈયરીએ, હેડ પિયું મન મેલવા આય મારે પિયરીએ.
હે દૂતી, એટલે હે સવી,
શું છે પણ હામું બોલ કે હામું બોલ ભમરાળી.
એટલે પણ મારે ઝાબડાની જીભ વળી જાય છે.
તે સાંભળાની વળે ના કઈ ગુમટિયું મારે.
એટલે હું એમ કહેતી હતી કે શું કરારી તું?
હું આ ઓફિસમાં બેઠી બેઠી એસી હવા કોરી છું
હા, મારી બેટી જબર ઓફિસ બનાવી હો તમે ભાઈ.
તો દેખાતું નથી ભેંસાનું સાણ વાળું રીશું.
આ પણ મેં તને ખાલી પૂછ્યું છે રડ. એટલે સવી સવી કીધું, સવી સવી સવી.
એટલે પાવડો થોડી એક પાવડા ભેળી પડી જ રજકા બાજરીમાં જઈને હમણાં.
પણ હું શું કઉ છું, તે ચમ પિયર બિયર કાનુડો રમવા નહીં જવાનું?
શું કે છે હેલી રમી, હું શું કહું, પિયર તો ઘણું જ આવું છે પણ આ કાળ મોટો ભમરાળો જે પગારના પૈસા આયા કે ને ઈ મારો રોયો નબળો બધાય પત્તા હરાઈ જતો રહ્યો.
હા હા હા, તો ઓય, પણ તમે વહુ ની વહુ થઈને રહો તો પછી હરાઈ જ જાય ને બધા પગાર.
અલી પણ એના ફોન પે પડે છે પૈસા, ડાયરેક્ટ ઓનલાઈન પત્તે રમે.
પણ તારું ખાતું ખોલાઈ દે ને, તારા ખાતામાં લખાય પગાર બધોય.
ઈ વાત સાચી કરી તે.
હા, હું તો બધું મારા ખાતામાં આવે, એક રૂપિયો હાલતી નથી.
હે મારું બેટું આવું તો ક્યાંથી આવડ્યું?
હું તો આ શેઠથી એવી ઇન્ટેલિજન્ટ છું.
હા તો આપણે બે કાલી ગામમાં જા ને મારું ખાતું કરા આપણું.
આપણે બનાસમાં ખોલાવશે.
સારું તો હું કામ કરું હવે.
અરે કામ નથી કરવાનું, અમે છે ને એક પ્રોગ્રામ રાખ્યો છે નાલી કાનુડાનો.
તો શાનો પ્રોગ્રામ? વિક્રમ ઠાકોર આવે તો કાનુડાનો એમ ચમ આય વળી ચો પ્રોગ્રામ કાનુડાનો?
ઓય, એટલે આપણે બધી કામવાળીના પિયર કાનુડો રમવા ના જાગ ને, એને બધેને મારા ઘરે રમવાનો પ્રોગ્રામ રાખ્યો છે.
બરોબર પતે રમવાનું તો ઈ વળી શું?
અલી ના,
અલ્યા એવું કે ને ગરબા રાસ રમવાનો કાનુડાનો ગોળ ગોળ.
હા, ઢોલ ઢોલ.
શું વાત કરે, ઢોલે રમવાનું?
ઓલી મયુરી આવી છે ને, ઓલી હમણાં ખબર શૂન્ય પાણી ના આવે હેતી, એ હેતી એ રમવા આયા છે.
હા ઓ હતારી નવા નવા આયા છે.
ઈ કે મને રમતા નથી આવડતું. હું કે હેતર હું શીખવાડું રમતા.
શું વાત કરતો? આ પડ્યો પાવડો હેડ હેડ તો બે.
એ રેટ ફટફટ.
પણ તું તો હમણાંથી નાઈ
પણ હમણાં ત્યાં હવે આ નાકેથી નીકળી જા.
મમતાબાન ખુરબીએ થાતા હારું હેડ હેડ
આ મોપતાબાન ગુડબીએ થઈને આ અહીંયા છોકરા ફોડા ઝાંપો બંધ કર્યો પરો.
ઈકો લાયો ભમરાળો વસો વસ મેલે પરો.
પોતી રિક્ષા લાયા છે ને નવી હમણે, હાલ વહુ તેડીને આયા.
હમણાં નવી લાવી છે. આ હેડ આપણે હેડ.
હે હેતી, આ રમીન સવી કેટલે રી શિખર?
શી ખબર ચેટલે રહ્યું, આવતી હશે હવે તો પોકવા આવ્યો છે.
શું વાતો કરો રહી છો?
ચા ગુડાણી દી
અલે આવતી હતી વાહ, હવે વાતો થાય ને આવતો
આટલી વાર.
વાતો થાય ને તારે.
લેવાજી ચા આવ્યો ઈ?
હા હા હા, કેળા કેળા
શું લાયેલી? અલી પણ છોકરા હાથું પછી લેવાય ને અત્યારે લેવાતા હશે.
તમે હારું લાવી હતી, હવે ગતુંય ના હારું.
ઓ સવી
હા સવી, એ ભાઈ સવી માળા એટલે એક નંબર હો ભાઈ.
એક નંબર હો.
સવી ની વાત ના થાય, આખા વાહમાં સવી નંબર વન હો.
તો પછી તમે હારું લાવી શું હડકાયું છે લ્યો ખો.
વાહ વાહ ભાઈ, આ દાંતડું નાખવા દે, લે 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 ફટુફટ.
સવી કેલા લાઈ?
વાહ સવી કેળા લાઈ હો ભાઈ.
હા તો શું છે ખબર છે, કેળા ખાઈને રમન એનર્જી આવે, રમવામાં મજા આવે.
હા એનર્જી આવે
હે સાચી વાત ને?
તો હવે મજા આવે ભાઈ.
બાકી મજા આવી જાય ને. હે હું શું કહે ખરા, આમ તો આપણે આટલામાં જ રમશે
અરે યાર મસ્ત શોખન હો.
અને ઢોલ ચા
હા હા, ઢોલ શું કરવા છે?
વગર ઢોલે
આ તો બે હજાર પચીસ નો જમાનો છે.
એવું ઈ જેવું રીત વાળી રમવાનું.
બે હજાર પચીસ ની બે હજાર ચોવીસ નો.
હા બે હજાર ચોવીસ
ભમરાલે તું એ ભૂલી જાય છે.
એટલે પચીસ તો હવે આવતો વાર નહીં ને. ઓલો ડિસ્કો ડિસ્કો
એ વાત હા, ડિસ્કો આમ તો ડિસ્કો રેડી ચમ એક નંબર
એટલે ડિસ્કો ને એમ તો ગરબા રમવાનું પણ ટેપ માંથી એમ મોટું ખા કંટાળું લેટવી ગયા છો.
ટેપમાં છે. ના પણ આ તો લેટવી છે, એક નંબરની લેટવી. ઠીક છે, શું જોઈને લાવી દે સુનીએ.
નવી છે ને એટલે
હવે નવી તો હડકાઈ જોઈએ અમે. આપણે પેલા પેલા નવી હડકાઈ જ હતી ને, હવે તાપી રહેશે ને તો હવે ચાલુ કરશે રમવાનું તાર.
હવે ધાપી રહ્યા છીએ.
હે તો તું ખાઈ રે ને, પણ ચાર ની ખાય છે.
ઊભી રે,
તમે ખાઈ રહી બે રેડી કમ્પ્લીટ એનર્જી ફૂલ.
કરો હાડો હવે. મોરે તું આવતી રે, તું મોરે થાના નાની ચેડે રાખ,
તો હું મોરી થવું એમ ને એવું કરો હાર તો એ હું આ મોરી આવતી ને તું તાર ચા ના પાડી.
હું અહીંયા આવતી રહું.
માર જોડે રે ને મને શીખડાવવાનું નહીં.
અલ્યા ઓય
આ પણ શીખવાડવાનું પણ તું પાછળ રે એટલે હું તને શીખવાડું. લે આમ આવતી રે, લે હવે ચાલુ કર, આમ રહીને થોડીક પાછળ કર ને એમ.
યાર આમથી કરું ચાલુ ગોળ ગોળ પ્યાલું રેડી.
ઓય પેલું રમશે ને. હા રોહિત હા.
એટલે શું કરે તું આ?
ડિસ્કો.
એટલે અત્યારે ડિસ્કો છે રમવાનું છે, ગોળ ગોળ નહીં રમવાનું.
અલી પેલા હજી તો ગલો ગોળ ગોળ રાઉન્ડ રમવાનો, પછી ડિસ્કો રમવાનો છે.
ના ના ડિસ્કો.
ડિસ્કો નથી રમવું, હાલ ને હાલ આપી પડશો.
ઓય નવા નવા છે એટલે ઉદમમાં.
ના ના ડિસ્કો ડિસ્કો.
આ તો હવે નવા નવા.
અરે નવી છે ને એટલે.
હવે મૌન રાખો, નવી છું એટલે,
હે
પણ હાલ ને ડિસ્કો.
નવી છું એટલે મૌન રાખો.
હાલ હાલ ના મજા આવે, પેલા ગોળ રાઉન્ડ રમો.
પણ નવી છું
હજી તો પણ નવી હોય તો શું થયું, હજી હેસે લેવાનો બાકી છે.
હા, પણ
હા
એ તો પસે પસે છેલ્લે.
છેલ્લે છેલ્લે આવે ડીજે રિમિક્સ, હાલ ના આવે.
આપણા શિયાલે ફરી તને ડિસ્કો શીખવાડો. રેડી
તું શીશે તા ચેડે ચેડે રેડી
હા
રેડી?
ચાલુ કરેલી.
દેશી ચાલુ કરો ને.
દેશી ચમચમ આવડતું.
આ ઓલ્યું આમ ને આમ.
હારું લે હારું. હે રમી, હું શું કહું, હવે હેસ રમશે પણ હેસ હે હેસ રમો પણ.
હા હા બોલ ને. રમા રમા.
લમો પલી લમો પલી
હે હેડો હેડો હેડો
પણ આમ ગોલ રાઉન્ડ ચાલુ કરેલી હું તો મજા આવે.
ગોળ ગોળ એવું.
તું એટલે રે, તું એટલે આવડે હેસ.
ના
અલ્યા શું થાશે શું
આને તો કાંઈ આવડતું નથી. શું શીખશે હારી?
શું શીખરાય મેલી શિખર.
થાશે?
તારી માએ તને શું શીખવાડી મેલી હાઈકન?
અલી પણ શીખવા
શીખવા તો તમે અહીં લાવી છે મને.
એટલે હવે ને
હારું તો લાવી છે ભમરાળી બોલ બોલ કરે.
હારું કરો લે ચાલુ.
એ આમ આમ એક પગ આમ એક પગ આમ, હેસ
હા
હા
ના આવડે.
હેસ તો હું શીખડાવ પણ એક ભારો સાર વાઢિયાલી પડે.
હેડો, ઘર જ છે, વાઢિયાલ છો.
હા શીખડાઈ નાખ.
ગરજ છે ગરજ છે ગરજ છે.
હા, લ્યો લ્યો. ઢેગતાન ઢેજંગ ઢેગતાન ઢેજંગ ઢેગતાન.
હે રમી, મને એક હેસ તો નહીં આવડે, ડબલ આવડશે.
હા, પણ આ ડબલ પછી રમા, પેલા એક તો રમા ને.
પણ મને નથી આવડતો ને.
શું કરવું હવે? ભમરાળી ભેળી છે એક બધી. શું કર?
હારો હેડો, એક તો રમો.
ઓલી કાંતાડી પિયર જાતી રહ્યો, એણી આઈ છૂટું કરી છૂટું લઈ લીધું ને એટલે નક બાકી હીરી હતી ને બૂમ પડાવતી હો ભાઈ.
એ વાત તો મજા આવે પણ એ કૂતી ચા ઘઘર્યા છે
એટલે ઈ તો શીખર હમણાં ચાક ઘઘરી થરા બાજુ હોય.
એવું છે. હારું તો હેડો આપડે તો રમા.
લે હડો.
હેલી, મને તો જબર થાક લાગ્યો મારા બેટા.
અલી મને જબર થાક લાગ્યો.
હે, હું શું કહું, મારે તો ભેંસે તો બીજા પોટલા કર્યા પરા મુદ્દું કરી,
હા અલી પણ રે ને ઘડીક રમવા મજા આવે છે.
પણ મારે તો પોટલા કર્યા પરા ઉજા ઢગલે ઢગલો ઉકેડો થઈ જાય છે, પણ ભેંસ હેઠે ભેંસ ઉકેડામાં ચડીને બેસે છે.
પણ હે ઓલી નવી હેતીન શીખવાડવાનું કઈ લાવે પણ એને કઈ શીખવાડ્યું નથી, શું કરશે હવે?
હા, ઈ ભલક પાડાની પગોળમાં જી આપણે મું દવરી મું કરી હવે રેડી.
એવું એમ ને?
હો, એ તો શીખવો જ શીખે તેલ લેવાજી સાંજનો, પણ પેલો સાંજનો ભારો વટાય પાસે શીખવા આવે.
મને શીખડાવવાનું નહીં તમારે,
હે, સાંજનો ભારો વટાય પરો પેલો
હા હા
પણ પાસે વઢાવ નહીં,
હું પેલા પોટલા કાકા જેવું.
હા હા તો તું સારી વાટતી આય, હું પાછી શીખવાડ, તું સારી વાટતી આય પેલા.
તમે શીખડાવો તો. હા રડો.
હા હા અને તું શું કરે હવે?
હારો.
હજી મઠમાં સાર લેવા જવાની છે.
હજી તે સાર નહીં લીધી એમ ને? હાર તો તું સાર લે ને, હું થોડાક લુગડા ધોવું પડે. હો હાર.
એ હા,
અને હે હું શું કહું, ઓલી ક્યારે શીખવાડવાનું કે પણ હાથ ને શીખવાડો એવું કે દો.
એમ તો હું ઝારમાં ઝારમાં હેસ શીખડાવું.
હા બસ તારે શીખવાડો. આવડે કરોડો પૂરો થઈ ગયો, હવે પિયર જવાની જરૂર નથી.